હિંસાને કારણે ગત રોજ મંગળવારે મણિપુરના ત્રણ જિલ્લામાં કર્ફ્યુ લાદી દેવામાં આવ્યું હતું. તો સત્તાવાળાઓએ ઇમ્ફાલ ઈસ્ટ, ઇમ્ફાલ વેસ્ટ અને થોબલમાં ફરી કર્ફ્યુ લાદી દીધો છે. તેમજ રાજ્યમાં વધી રહેલા હિંસા સામે ઇમ્ફાલમાં મણિપુરના મુખ્યમંત્રી સચિવાલય અને રાજભવનની સામે વિરોધ પ્રદર્શન કરી રહેલા સેંકડો વિદ્યાર્થીઓ ફરીથી એકઠા થયા છે. ત્યારે પોલીસે તેમને વિરોધ સમાપ્ત કરવા માટે કહી રહી છે. ત્યારે સરકારે રાજ્યના પાંચ જિલ્લાઓમાં પાંચ દિવસ માટે ઇન્ટરનેટ બંધ કરી દીધું છે. તો પહાડી જિલ્લાઓમાં ઇન્ટરનેટ પ્રતિબંધો લાદવામાં આવ્યા નથી. ત્યારે રાજ્યમાં બગડતી પરિસ્થિતિ વચ્ચે મણિપુર યુનિવર્સિટીમાં યોજાનારી તમામ યુજી અને પીજી પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે. તો રાજ્યના ગૃહ વિભાગે એક નોટિફિકેશનમાં જણાવ્યું હતું કે તસવીરો, દ્વેષપૂર્ણ ભાષણ અને નફરતના વિડીયો ફેલાવવા માટે સોશિયલ મીડિયાના ઉપયોગને રોકવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મણિપુર રાજ્યના પ્રાદેશિક અધિકાર ક્ષેત્રમાં ગતરોજ દસ સપ્ટેમ્બરના બપોરે ત્રણ વાગ્યાથી આગામી પંદર સપ્ટેમ્બરના રોજ બપોર ત્રણ વાગ્યા સુધી પાંચ દિવસ માટે લેન્ડલાઇન, વીએસએટી, બ્રોડબેન્ડ અને વીપીએન સેવાઓ સહિત ઇન્ટરનેટ અને મોબાઈલ ડેટા સેવાઓને કામચલાઉ સસ્પેન્શન, તેને ઔપચારિક રીતે સ્થગિત બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.